રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે એક અમારા નવા બ્લોકમાં. જો અત્યારે ટાઈમ થયો છે 10 જેવું અને અત્યારે આપણે આવ્યા છીએ આ બીજી વાડીએ મોટર કાઢવા. જો ટ્રેક્ટર લઈને હજી પહોંચ્યા જ છીએ. ટ્રેક્ટર એ જો બહાર ને બહાર પડ્યું છે. હવે અહીંયા ડારે સરખી મૂકી દઈ, પછી કરી દઈએ આપણે મોટર કાઢવાનું ચાલુ. હવે આજ તો હું ફોડ નીકળે કાઢી પછી ખબર પડે. તેથી તો પંચર હતું, એક કોયલ ભરી જઈ હતી એટલે હમી કરીને તો ઉતારી દીધી હતી આપણે. હવે આજ કાઢી જોઈએ આજ શું ફોડ નીકળે છે. તો ઝાઝો ફોડ હશે તો આ તો વાંકાનેર જ લઈ જાવી, અહીંયા સાંઈ નથી રિપેરિંગ કરાવી. તો હાલો બ્લોકમાં બન્યા રહેજો. આપણે જો અત્યારે મોટર કમ્પ્લીટ કાઢી નાખી છે. હવે અહીંયા ડારે જઈને જોઈ શું ફોડ થયો છે, કેવડો ખર્ચો આવશે, અહીંયા જઈને જોઈ પછી ખબર પડે. આપણે જો અત્યારે આવ્યા છીએ વાંકાનેર મોટર લઈને. હવે એમાં બે શેડા ભેગા બતાવતા હતા એટલે આપણે વાંકાનેર લેતા આવ્યા. હવે ખોલે પછી શું ફોડ નીકળે પછી ખબર પડે. આપણે જો અહીંયા મૂકી છે પરફેક્ટ. હવે એ 2:30-3 વાગે ખોલે પછી ખબર પડે શું ફોડ છે. તો અત્યારે આપણે જઈ ગામમાં ઘડીક. જો અત્યારે ટાઈમ થયો છે 7 જેવું ને વાંકાનેરથી આપણે અત્યારે હજી આવ્યા જ છે. અને આપણી મોટર આખી બરી ગઈ હતી એટલે નવેસર આખી બંધાવી, એટલે એમાં વાર લાગી. પંચર કે એવું હોત ને તો ઘાયા થઈ જાય, તો આટલી બધી વાર ન લાગે. પંપ ને મોટર બે લઈ ગયા હતા એટલે કીધું પંપમાં કાંઈ વાંધો હોય તો એમાં જોઈ લે.
દી હાથમાં જો અમારા બંસીબેન આવા નખરા કરે, અહીંયા પડીશ ને તો આની બાજુ હેઠે.
હા, જોવાને.
ઉતર હેઠે. હાલ આવ્યા. અને આપણે મોટરની અત્યારે આ વાડીએ લઈને આવતા રહ્યા છે. હું અહીંયા ઓલી વાડીએ નથી ગયા, કેમ કે અહીંયા અત્યારે ટાઈમ ન રહે ઉતારવાનો, એટલે જો ઉતારીને મૂકી દીધી છે. હવે સવારે લેતા જાઉં, હવે સવારે ઉતારવાનું થાય. રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? જો આજે છે બીજો દિવસ અને અત્યારે ટાઈમ થયો છે 8:30 જેવું. અને અત્યારે આપણે આવ્યા છીએ આ બાજુ બાજરામાં ને જાહેરમાં આંટો મારવા. તો બાજરો અને જાહેર તો કમ્પ્લીટ ઉગી ગયું છે, તે હાયરું દેખાવા મને અત્યારે. જો અહીંથી આ હુંરી આ બાજુ જાહેર છે ને આ બાજુનો આ બાજરો અહીંથી છે. જો આ હરિયું બાજરાનું છે અને આ જાહેરનું છે. આ બાજુની જાહેર છે, આ બાજુનો બાજરો. બાજરો કમ્પ્લીટ દેખાવા મહિનો છે. જો આ બાજુ સીધી હાયરું દેખાય હું રે હું રે. અત્યારે આપણે જવાનું છે ગામમાં દૂધ ભરવા. દૂધ ભરવા જવાનું, અહીંયાથી આપણે વહી જઈશું ઓલી વાડીએ મોટર લઈને. મોટરની અત્યારે અહીં લેતા જાવ, બાંધતા જાવ મોટરસાઇકલમાં, ડાયરેક્ટ દૂધ ભરીને ઓલી વાડીએ મોટર ઉતારી આવી. અહીંયા એડાય નણવાના છે, તો ટાઈમ રહેશે તો આજ અહીંયા રોકાઈ જાઉં એડા નણવા હાન લગન. હજી વાડીએ જઈને મોટર ઉતારવામાં જ બપોર ચડી જાય છે. હજી અહીંથી જઈને ફિટિંગ કરીને ઉતારીને ત્યાં બપોર ચડી જાય. એવું આજ કામ છે બધું. આલી બાજુ જો ઘઉં મસ્તીના થઈ ગયા છે. હવે થોડાક દીમાં પોંખ થઈ જાય છે. હજી પોંખ તો નથી થયો શેકાય એવા, 9-10 દીમાં થઈ જાય. થોડાક દીમાં જીરું લે એવું થઈ જાય.
દવાના ડબલા જો એને પડ્યા છે. આપણે તે ઓલી ખડની મારી તી છે. અંગ્રેજી ફાવતું નથી. શરૂઆતમાં હન પેલા મારી હતી ને આપણે જીરું ઉગ્યું નતું ત્યારે ખડની દવા મારી હતી. ડબલું અહીંયા ને અહીંયા પડ્યું હજી. હાલો વેડીએ જઈને સિરાવી લઈ, સિરાવીને પછી ઓલી વાડીએ જઈ મોટર લેતા જઈ. આ દીનો અહીંયા પાવર હેતા ચેકાઈ થઈ જાય. તો હાલો કાલનો બ્લોક આપણે અહીંયા એન્ડ કરી, મળી પછી કાલ નવા બ્લોકમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.